કદાચ મળી ગયા તો એ બંધન મુક્ત તો થાય જ, પણ પોતાની તમન્ના એટલી બધી તીવ્ર હોવી જોઈએ કે એના મુખમાંથી શબ્દ છૂટ્યો નથી અને કાંઈ હૃદયમાં ચોંટ્યો નથી. જો એને હૃદયમાં ચોંટાડવા માટે જો થોડી ઘણી પણ વિલંબ થાય તો એ શબ્દ એક સેકન્ડના લાખમાં ભાગની અંદર એ અદૃશ્ય થઈ જાય. એ શબ્દ છૂટ્યા પછી ફરીવાર મળતો નથી. એટલે તો ગંગા સતી કહે છે કે વીજળીના ચમકારે મોતીડા પરોવો, અચાનક અંધારા થાય. ઘણા આ શ્વાસની વાતો કરતા હોય છે કે આમાં શ્વાસો જે હાલે છે ને એ બંધ થઈ જાય, એમ નથી. આ શબ્દ વીજળીના ચમકારા જેવો છે. જે વીજળીનો ચમકારો કેમ થયા ભેગો તરત મટી જાય છે, એમ આ શબ્દ અહીંથી બહાર નીકળ્યા પછી તરત આ બ્રહ્માંડની અંદર સમાઈ જાય. જો એટલી જ ક્ષણની અંદર જો આ શબ્દ હૃદયની માલપા લાગી જાય તો એનું જ્ઞાન એને પ્રગટ થાય છે, નહીતર થતું નથી. એટલે તો મહાપુરુષ કહે છે કે જો કોઈ મળે આવા બ્રહ્મના જ્ઞાની તો મારો સદગુરુ સાહેબ એક છે. પરમાત્મા કોઈ દિવસ જગતમાં બે ન હોય. મારો, તમારો કે દરેક જીવ માત્રનો, પ્રાણી માત્રનો પરમાત્મા તો એક જ છે. ખાલી આપણે એક મનથી નોખા માન્યા છે. આ મારો ભગવાન, આ તારો ભગવાન, આ ઓલાના દેવ, આ ઓલાના દેવ. કારણ કે આ બધા દેવ પરમાત્મા ભગવાન એ મનથી નક્કી કર્યા છે અને મનથી નક્કી કરેલા કોઈ દી પરમાત્મા સાચા હોય નહીં. તો એની ખબર કેમ પડે એમ? તો પહેલી તો એમ વાત છે કે સદગુરુ પારસ ખાણ હે લોહા જગ સંસારા, ઘડી એક પારસ સંગ રેવે તો હો જાવે કંચન સારા. લોખંડને સોનું બનાવવા માટે એમ કહેવામાં આવે છે કે પારસનો ખાલી સ્પર્શ થાય, સ્પર્શ થતાની સાથે એ લોખંડમાંથી સોનું બની જાય અને આપણી જિંદગી આખી વહી જાય, હારે રહી તો કાંઈ ફેર ન પડે. કારણ શું છે કે કાં તો એ પારસ એ પારસ નથી અને કાં તો આ લોખંડ પારસને અડ્યું જ નથી. જો અડી જાય તો તો તરત થઈ જાય. ખાલી એક કોઈ પણ પ્રકારના એક અનાજનો દાણો તમે લઈ અને જમીનની માલપા નાખી દો અને પછી પવન, પાણી અને પ્રકાશ આ ત્રણ વસ્તુ મળે તો ત્રીજા દિવસે કોટો કાઢે છે. હે, જો આ અનાજના કણને જો ત્રીજે દિવસે કોટો નીકળતો હોય અને આપણી આખી જિંદગી વહી જાય કાંઈ એમાં ફેરફાર ન થાય તો આપણે એ દાણામાંથી ગયા કે નહીં? કે આપણી કરતા ઓલો અનાજનો દાણો હારો કે હારો ત્રીજા દિવસે તો કાંઈક કોટો કાઢે. એટલે આપણા જીવનમાં પરિવર્તન આવે.
આપણે યાદ રાખવાનું કરીએ છીએ, પણ યાદ રાખવા કરતાંય જીવનમાં ઉતારી લેવું એ મહત્વનું છે. યાદ રાખવાથી શું થાય? હું બોલું એવું તમે મળો બોલવા, યાદ રાખેલું તો એ જ છે કે નહીં? પણ યાદ રાખવા કરતાંય તમારે એ શબ્દને જીવનમાં ઉતારો એટલે પછી યાદ કરવો ન પડે. એમ સદગુરુનો જે ઉપદેશ છે એ એવો છે કે એકવાર આપણને જેમ કેમ કોઈ ઘાવ મારે અને એ વાગે ને વેદના થાય, એમ વેદના થવી જોઈએ. જ્યાં સુધી વેદના ન થાય ત્યાં સુધી આપણા જીવનમાં કાંઈ ફરક ન પડે. એટલે તો મહાપુરુષે વારંવાર ભલામણ કરી છે કે બધી વાત પડી કરી અને તમે તમારા નિજ સ્વરૂપને તમે જાણી લો. જ્યાં સુધી તમે તમારા પોતાના સ્વરૂપને નહીં જાણો ત્યાં સુધી બીજા દુનિયાના કોઈ ધર્મ તમને કામ લાગશે નહીં. ઓળખવાનો કોને છે? પોતાને. ઓળખવા કોણ ગયો તો? પોતે ગયો તો. તો પોતે શું ઓળખીને આવ્યો? પોતાને. ગુરુ ચરણે ગયા જેથી સમજવા. સોદો જ્યારે કર્યો વચનનો ત્યારે કોણે કર્યો હતો? પોતે જ કર્યો હતો કે બીજો કોઈ હતો? આ દખ કોને હતું? પોતાને. ઝાખરા કોને વળી ગયા હતા? પોતાને. કાઢવાના કોને હતા? પોતાને. તો એ છે કોણ? એટલે મહાપુરુષ કે છે કે નામ રૂપ ગુણથી પદ ન્યારું રે સાહેલી, અવસદ ગુરુ મળતા સમજાય છે રે. બાપુ સાહેબ ગાયકવાડે પણ એ જ વાત કરે છે કે નામ રૂપ ગુણનો નાશ છે, ચોથું પદ છે અવિનાશ, ચોથા પદનો જાણે ભેદ, એને કહીએ હરિનો દાસ. નામ જગતના તમામ વ્યવહાર કરવા માટે એક ઓળખાણ પૂરતું છે. રૂપ આપણી સામે જે આ દ્રશ્ય જે દેખાય, જે શરીર જે રહ્યું એ છે, અને એના વડે આપણે જે કાંઈ કાર્ય કરીએ છીએ એ આપણો ગુણ છે. પણ આ કરવા વાળો કોણ છે? આ ગુણ કેનું, નામ કોનું, આ રૂપ કોનું? એની આખી માથાકૂટ માટે થઈને સદગુરુ ચરણે જવું પડે છે કે આ બધુંય તારું છે, તું બધાયથી જુદો છો, અને તું જે રહ્યો ને એ જ ચોથું પદ છે, બીજું કોઈ છે નહીં. કારણ કે આ ત્રણેયનો જાણવા વાળો કોણ? તું જ છો કે બીજો કઈ? પરા પારની પારથી રે અક્ષર બાવન બાર રે સાહેલી, આવા સદગુરુ મળતા સમજાય છે રે. પરા પશ્યંતી મધ્યમી અને વેખરી, ચાર વાણી. પરાવાણીની ભૂમિકા નાભી છે.
પશ્યંતીની વાણી હૃદય છે, પશ્યંતી વાણીની ભૂમિકા હૃદય છે, મધ્યમી વાણીની ભૂમિકા કંઠસ્થ છે અને વેખરી વાણીની ભૂમિકા આ બ્રહ્માંડ છે. શબ્દ અહીંથી છૂટ્યો એટલે બ્રહ્માંડની અંદર સમાઈ ગયો. તો કે એનાથી પણ પાર એમ, પરા પારની પાર એમ. એટલે કઈ ભૂમિકા? તો કે નિરાકાર કી પાર હૈ તન પારન કી પાર, રવિદાસ વામે સમાયા જ્યાં ન પહોંચે વાત કે વિચાર. વાણી ન પહોંચે વેખરી, એવું છે સદગુરુનું સ્વરૂપ. પ્રીતમ કે ઈ પદ પૃછજો, જે છે ઉપમા રહી અનુ. કંઈક સામું દ્રશ્ય હોય તો આપણે ઉપમા આપી શકીએ કે ભાઈ આ તબલા છે તો કોના જેવા છે? તો કે ઢોલકી જેવા, નગારા જેવા, કંઈક ઉપમા દઈ શકીએ એને. પણ આમાંથી જે અવાજ છૂટી રહ્યો છે એ ક્યાંના જેવો છે? કોની ઉપમા દેવી? એને કોઈની ઉપમા દઈ શકાય નહીં, કારણ કે એ ઉપમાથી રહિત છે. સર્વને જાણનારો આખા જગતની વાત કરે છે, પણ એની વાત બીજો કોઈ કરી શકે? એ પોતાની વાત પોતે જ કરી શકે છે કે હું કેવો છું. તો કે શાના માટે એક સાધન લેવું પડે. કયું સાધન છે? પહેલું સાધન તો એ છે આપણી પાસે આપણું મન. મોટામાં મોટું સાધન હોય ને તો આ બધા સાધન તૂટી જાય, પણ મન જે રહ્યું ને એ આપણે નોખું ન પડે. એટલે એક આમ તો ભજન હતું, પણ એને ફિલ્મના ગીતમાં લીધું છે. તો રામન દર્પણ કહેલાય. આપણે દર્પણની હામાં ઊભા રહી અને આમ જોઈએ તો આમાં કાંઈ ખોટું દેખાડે? જેવું હોય એવું દેખાડે કે નહીં? એમ આપણું મન જે રહ્યું એને હામાં જો આપણે ઊભા રહી જઈએ તો આપણે કેવા હતા, કેવા છીએ, આ બેયનો જવાબ એ આપે કે ન આપે? તો એ દર્પણ જ કહેવાય કે નહીં? તો રામન દર્પણ કહેલાય, ભલે બુરે સારે કર્મો કો દિખે ઓર દિખાય, તો રામન દર્પણ કહેલાય. તમે જેટલા કાર્ય કર્યા હોય, સારા કે ખરાબ, એ પોતે જોવે છે, તમને દેખાડે છે કે જો આવું છે. એટલે જ્યાં સુધી આપણે સાધનમાં હશું ત્યાં સુધી આ પરમાત્માની ઝાંખી નહીં થાય. આપણે કંઈકનું કંઈક કર્તવ્ય કરીએ છીએ, બધા સાધન છે. એટલે કીધું કે સદગુરુ સાધન પાર હે, જોગી સાધન જોરાન, ખટ દર્શન સાડા બાર પંથ, રવિ કે સર્વના મતરી ગયા વોરા. તું આ બધા મતથી પર છો.
જેને પર કીધો છે એ જ આત્મા છે, બીજો કોઈ આત્મા હોઈ શકે નહીં. અને એને આપણે શેનાથી જાણ્યો? તો કે નામથી. જો નામ ન હોય, આત્મા એવું નામ ન આપ્યું હોત તો આપણે જાણી શકે? એટલે નામ છે એ વિશ્વ વ્યાપક છે. નામ પિંડમાં છે, નામ બ્રહ્માંડમાં છે, નામ આદિ છે, નામ અનાદિ છે, નામ કાયમ છે, નામ નિત્ય છે. એ નામ જો આપણા હાથમાં આવી જાય, સમજાઈ જાય, હાથમાં આવું નામ સમજાઈ જાય, એ નામ ઉપર જો આપણને પ્રતીત આવી જાય, તો પછી દુનિયાના તમામ નામ જેટલા રહ્યા ને એ નામ તમને એના આગળ ઝાંખા લાગે. એટલે ન્યા મહાપુરુષે ઊભા રહી અને સ્થિરતાના પદમાંથી ઊભા રહીને કીધું છે કે ભાઈ આત્મા છે એ સર્વ શ્રેષ્ઠ છે. હવે આત્મા કેવો છે એ કહી શકાય નહીં, કેમ કે એની કોઈ ઉપમા આપવા જેવી નથી. પાણીનો રંગ કેવો હોય, એની અંદર તમે જે મેળવી દો એવો થાય કે નહીં? પીળું ભેળવો તો પીળું પાણી થાય, લીલું ભેળવો તો લીલું, લાલ ભેળવો તો લાલ. એમ આત્મા કેવો છે? તમારું જેવું મન છે ને એવો જ તમારો આત્મા છે. જેવું જેનું મન, જેનું મન નિર્મળ હોય તો આત્મા નિર્મળ છે. જેના મનની અંદર મેલ હોય તો આત્મા મેલો થતો નથી, પણ દ્રશ્ય એવું મેલું દેખાય છે. પાણીની અંદર પાણી ગંદકી વાળું ન હોય, પાણીની અંદર ગંદકી નાખવાથી પાણી ગંદુ થઈ જાય. એમ આત્મા સર્વશ્રેષ્ઠ હોવા છતાંય એનું જે જેની સાથે જેનો ઘર્ષણ થયું છે, જેનો સંગ થયો છે, એવું દ્રશ્ય દેખાડે છે. એટલે વાર વાર આપણને ભલામણ કરે છે કે ભાઈ આત્માની તમે ઓળખાણ કરી લો, અને જ્યાં સુધી આત્માને નહીં ઓળખો ત્યાં સુધી આ જે લક્ષ્ય ચોરાસી, ચોરાસી એટલે ચોરાસી લાખ નહીં, કોને ખબર આમાં કોણ ક્યારે કયો જન્મ્યો ક્યાં, આ બધી ઉધાર વાત છે. પણ તારો જે લક્ષ્ય છે એ ચોરાસીમાં ન કરવો. ચોરાસી એટલે ચાર જ રાશિ, ચોનો અર્થ થાય ચાર, કામ, ક્રોધ, લોભ અને મોહ, આ ચાર રાશિ છે. ત્યાંથી તારો લક્ષ્ય ઉપાડી અને ખાલી સદગુરુ નામની અંદર જો હમાડી દે એટલે તું ચોરાસીમાંથી મુક્ત છો. બાકી મુક્ત થવા માટે નથી કાંઈ જપ કરવો, નથી તપ કરવો, નથી ધ્યાન ધરવું, નથી સમાધિ ચડાવી. સમાધિ મહાપુરુષે ખૂબ વખાણી છે, પણ કેને કીધી છે કે સમાધિમાં કોઈ વરહ કાઢવાના ન હોય, કોઈ દિવસો કાઢવાના ન હોય, કોઈ સમય કાઢવાનો ન હોય. ગાયના સિંગ માથે ખાલી રાઈનો દાણો જેટલી વાર ટકે એટલા સમયની અંદર જો આ મન છે એ નક્કી કરી લે આ જ સાચું છે, એટલે સમાધાન, સમાધાન છે એ જ મોટામાં મોટી સમાધિ છે. એનું એને કીધી છે સહજ સમાધિ. સમાધિના પ્રકાર હોય છે. એક માણસ કોઈ સારા હોય, સંત હોય, એનું અવસાન થઈ જાય, પછી આપણે બધા ભેગા મળીને એને ખાડો મળીને મલપા ભંડારી દઈએ, એટલે એને સમાધિ આપી કહેવાય. એને કહેવાય સ્થૂળ સમાધિ. આ શરીર જે રહ્યું એને જમીનમાં હમાડી દીધું, આ સ્થૂળ સમાધિ. પછી શિષ્ય ભાઈ રાજા હોય, બધાને ભાવ હોય કે અમારા ગુરુની સમાધિ મારે આપી, બોલો મારે આપી છે.
તો એના અસ્થિને લઈ જાય, હવ થોડા થોડા કુરડીમાં એક હાથ રાખે, એને પછી નોખું દાટે, ત્રણ વર્ષ બહાર કાઢે, હળી જાય, એટલે પછી હવ થોડો થોડો લઈ જાય, પાછા એને ઘરે જઈને આપે, એટલે એ ફૂલ સમાધિ ગઈ. કોઈ ઓલી માથાના વાળ લઈ જાય તો એને શીશ સમાધિ. આ બધી પરાધીન છે, કોક દે ત્યારે થાય, આમ આપણો કાંઈ મેળ આવે નહીં. પછી આવી ધ્યાન સમાધિ. કદાચ ક્રિયા આવડતી હોય કોઈને શ્વાસા બંધ કરવાની, તો એ ધ્યાનમાં બેહે, કોઈ એક દી બેહે, કોઈ બે દી બેહે, કોઈ ત્રણ દી, અરે બાર બાર વર્ષ સુધી બેહે. પણ બાર વર્ષે આંખ ખોલે તો મૂળ તો ન્યાય જ બીજે કે વાત તો એ નહીં જ બીજી કઈ, એનાથી પંથ ન કાપી શકે. પંથ તો ક્યારે કપાય કે જાગ્રત અવસ્થામાં જો પોતે જાગી જાય અને પોતાના નિજ સ્વરૂપનો દીદાર કરી લે, એટલે પછી એના જીવનની એક ભૂમિકાની શરૂઆત થઈ જાય સંત જીવનની. અને ત્યાંથી જેમ આગળ વધે એમ ડગલે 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 આગળ વધતો જાય. એટલે કીધું કે સંત એ સમાગમ હોય રે મારા વાલીડા, પછી વાદ એ વિવાદ મટી જાય રે સુહાગીલાલ, આરે અવસરમાં જેણે સદગુરુ સેવા. ખાલી હવે શું કરી લેવાનું છે? સંતનો સમાગમ. ગુરુ મળ્યા ને તેથી તો આપણને સત્સંગ આપી દીધો. હવે સત્સંગ વાર વાર કરવાનો હોય નહીં. અત્યારે જે આપણે મળ્યા છે ને એ સત્સંગમાં નથી બેઠા, હવે સંતના સમાગમની અંદર બેઠા છે. સત્સંગનો અર્થ થાય છે સત્યનો સંગ કરી લેવો. હવે સંગ તો એક વાર થાય કે બે વાર થાય? મારે તમારે કાંઈ ઓળખાણ જ ન હોય, અને ઓળખાણ એક વાર કરવાની હોય કે વાર વાર કરવાની હોય? જેથી જે પહેલી મુલાકાત થઈ આપણે એ જ ઓળખાણ કે બીજી કાંઈ? એમ સદગુરુનું ચરણ જે જેથી સ્વીકારી લીધું ને તેથી આ મારી અને તમારી વચ્ચેનું જે અંતર હતું ને એ તૂટી ગયું છે. હવે અંતર તો શું હતું? હું તમને ઓળખતો નહોતો, તમે મને ઓળખતા નહોતા. એટલે સમજવા ગયા ત્યારે બે પદ હતા એમાં, એક અજ્ઞાનતાનું પદ હતું ને એક જ્ઞાનનું પદ હતું. અજ્ઞાનતાનું પદ એટલે બુઝાઈ ગયેલો દીવો, અને જ્ઞાનનું પદ એટલે પ્રગટ દીવો. હવે પ્રગટ દીવાની સાથે જે બુઝાઈ ગયેલો દીવો અડી ખાલી અડી જાય તો એના જેવો જ બની જાય કે નહીં?
પણ નથી અડતો એનું કારણ વચ્ચે કાંઈક પડદો છે હજી. શંકા, કુશંકા, ભ્રાંતિ, ભ્રમણા, આ પડદા છે બધા. એ પડદો જો તૂટી જાય તો આ બુજાઈ ગયેલો દીવો પ્રગટ દીવાને અડી ગયેલો છે ને, અડી જાય એટલે એના જેવો બની જાય. પછી ભલે કદાચ વાતો ન કરી શકે, હું બોલું એવું તમે કદાચ ન બોલી શકો. આ તો એક વાણી વિલાસ દ્રષ્ટાંત દાખલા તો તમારા સમય પ્રમાણે, તમારી સ્થિતિ પ્રમાણે તમે જેટલો એમાં ટકી રહ્યો એટલો તમને અનુભવ થાય, તમે બોલી શકો. બાકી મક્કમતા જે રહીએ ને એ આ બોલવામાં નથી આવતી. મક્કમતા તો એ એક જ ઘાઈ આમ જો એ ઘા માર્યો છે ને કાંઈ એના બે ટુકડા થયા નથી, નોખો પીડ્યો નથી. એટલે મક્કમતા લઈ આવવા જેવી છે કે ગુરુ સોહમ શબ્દ તુરિયાને નાકે એ મેરમને મને ભાવે, ગુરુ શબ્દ ખોટા ન પડે એ તો વિશ્વાસે વળગાડે. વિશ્વાસ અને શ્રદ્ધા વચ્ચે બહુ અંતર છે. વિશ્વાસ છે એ જાગ્રત અવસ્થાનો છે અને શ્રદ્ધા છે ને એ આંધળી છે. અનુમાને બે કંઈક બાધા રાખજો, કંઈક ભગવાન તમને સારું કરી દે. હવે તો થાય તે ન થાય, બંનેમાં સંજોગ કદાચ બને, બસ અમે બાધા રાખી હતી એટલે આ થયું. તમારે ઘણી વાર તમે જોઈજો, આપણે જ્યોતિષવાળા આવે ને તો તમને દસ દસ બાર પ્રકારનું આમ કંઈક બતાવે, તમને આ લાભ થાય, ઓલો લાભ થાય, ઓલો લાભ થાય. હવે દસ બારમાંથી એકાદો તો આપણે થવાનો જ હોય.
હમ.
કાં તો ધંધામાં હરખો આવી જાય, ધંધામાં હરખો ન આવ્યો તો છોકરો જ ન કેવું કરતો એ કરવા મળે ને એ વળી ન હોય તો પાડોશી હારા મળે ને કાંઈક ક્યાંક તમને ક્યાંક લાભ મળે એકાદો તો.
હમ.
બસ જો આ બાધા રાખી એમાં આ લાભ થયો. એટલે આંકડા ભરતા હોય ને આંકડા સટ્ટા બજારમાં, એમાં દસ આંકડા હોય, આમ તો હો હોય, એટલે દસમાં દહેમાં એ એક એક રૂપિયો ભરી દીધો એટલે એક તો લાગે કે ન લાગે?
હમ. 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 લાગે.
એક લાગે, પણ એમાં મૂળ તો આવે આઠ રૂપિયા જ બીજું કઈ. એક આંકડો લાગે એટલે કેટલા રૂપિયા આવે? આઠ રૂપિયા આવે. ભર્યા તમે દસ, એટલે જો મારે આવી ગયો એક નંબર તો આવી ગયો, એટલે પણ તારા નવ ખોટા પીડ્યા એનું શું? એટલે આ બધી જગતની બાજી છે, સદગુરુ છે, આ બધી બાજી છોડાવી અને તમને તમારા મૂળ સ્વરૂપનો દીદાર કરાવે છે. મૂળ સ્વરૂપનું નામ જ આત્મા છે, બીજું કાંઈ છે નહીં.
હમ.
અને એ તમે છો. બાકી આ જે નામ જેટલા રહ્યા અક્ષરોવાળા એ બધાય તમારા શરીરના છે. એટલે આ કહે છે કે મળે કોઈ બ્રહ્મના જ્ઞાની, મળે કોઈ સંત વિવેકી, મારો સદગુરુ સાહેબ એક છે. સદગુરુ પારસ ખાંડ હે ને લોહા જગ સંસારા રે. હા, ઘડી એક પારસ સંગ રે વે તો હો જાવે કન સંસારા રે, મારો સદગુરુ સાહેબ એક છે. ખાલી ઘડીક જ વાર આમ અડી જાય એટલી વાર સાપ પડીએ તો લાઈટ ન થાય તો સમજી લેવું કે ક્યાંક તાર આપણો તૂટલો છે, કનેક્શન મળતું નથી, કાં તો આપણો ગ્લોબ ખોટો છે અને કાં પણ એ ક્યાંક તાર તૂટેલો છે, નહીંતર તો સાપ પાડે લાઈટ ન થાય, થઈ જ જાય એમ.
જીવન બાપાને આવું ઘણી વાર થયેલું. અઢાર ગુરુ કર્યા હતા. હાવ સાચી વાત છે. એમાં મને એક ભાઈ પ્રશ્ન કર્યો તો અઢાર ગુરુ તો આમ સત્તરના નામ શું બીજા છે? એટલે હું જ્યાં જવાબ આપતો ત્યાં બીજા વચ્ચે પડખે બેઠા એ બોલી ગઈ કે એના એક નામ લેવા જેવા જ નહોતા, કારણ કે આને બીજા બદલાવા ક્યારે પડ્યા હોય, ઠેકાણું ન હરખું આવી ગયું હોય ને. અને જેથી ભીમ મળ્યા ને એટલે તરત આમ જો એની આંખ ખુલી ગઈ અને એ બોલી ગયો કે અંજવાળું રે અંજવાળું ગુરુજી આવે અંજવાળું. ગુરુ મળતાની સાથે આપણને અજવાળું થઈ જાય. અજવાળું એટલે આપણી અંદર જે અજ્ઞાનતા હતી, જે જડ દશા હતી, એ મટી જાય અને આપણને અજવાળું થવા મળે. બે આત્મા શબ્દની અંદર તાકાત પડેલી છે એવી, અને જ્યાં સુધી એ શબ્દ સામે આપણી દ્રષ્ટિ નહીં જાય ત્યાં સુધી આપણે હજી બીજે ફાંફા મારવાના રહે. ફાંફા ક્યાં મારીએ છીએ કે પ્રથમ તો આપણે કોઈ પણ ભગવાનની તમે ભક્તિ કરો ને તો નિસ્વાર્થે નથી કરતા. પછી ત્રીસ રૂપિયાનું નાળિયેર માનની છે, પાંચ હજાર પચાસ હજારનો નફો માગી છે, હવે એ મળી જાય કોઈ દી? બધા સ્વાર્થને ખાતર જ ભક્તિ. એટલે પણ તમે મહેનત કરો, મજૂરી કરો તો તમારી હેસિયત પ્રમાણે તમને મળવાનું મળવાનું ને મળવાનું. એટલે તો કીધું છે કે સકલ પદાર્થ હે જગત માહી કર્મ હીણ નર પાવત નાહી. આ બધું તમારા માટે જ છે. તમે જેવું કર્મ કરો છો એવું તમને આમું ફળ મળે છે, જેવું કરો છો એવું ફળ મળે છે. આપણે એમ કહીએ કે રાત દી મહેનત કરી હારું પૈસા વાળું થવાતું નથી. ત્યાં આવડા બધા ઈ એમ જ છે બધા, પણ કોઈ લૂંટીને ભેગા કર્યા ને કોઈ માર મારી.